Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલ કારેલાનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને તેને બનાવવું ખૂબ જ સહેલું છે. બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ કારેલાનું શાક બનાવીશું. વરસાદી વાતાવરણમાં આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે, સાથે સાથે તેના ફાયદા પણ અનેક ગણા છે. જો રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો, ઝપટથી બની જતું એવું કારેલાનું શાક આપ બનાવીશું. તેના માટે આપણે ફ્રેશ કારેલા અઢીસો ગ્રામ જેટલા લેશું. હવે તેને આપણે પિલરની મદદથી તેની છાલને દૂર કરી લેશું. તો બધા કારેલામાંથી આપણે આ રીતે પિલરથી પહેલાં છાલને દૂર કરી લેશું. ચાકુનો ઉપયોગ કરવા કરતાં પિલરથી છાલ છે એ ઝડપથી દૂર થાય છે. તો બધા કારેલામાંથી આ રીતે પહેલાં કારેલાને આપણે સારી રીતે સાફ કરી લેશું અને ચાકુની મદદથી તેનો આગળનો ભાગ અને પાછળનો ભાગ કટ કરી લેશું. આ રીતે આપણે બધા કારેલામાંથી છાલ દૂર કરી લેશું. અહીંયા આપણે બધા કારેલામાંથી છાલ દૂર કરી લીધી છે. હવે તેના બે ટુકડા કરવાના છે. તો આ રીતે પહેલાં વચ્ચેથી ચાકુ મારી અને પછી તેના બે ટુકડા કરી લેશું. તો આ રીતે આપણે બધા કારેલાને પહેલાં આ રીતે કટ કરી લેશું. કટ કરેલા આ કારેલાને હવે આપણે બોઇલ કરવાના છે. તો કુકરની મદદથી હવે તેને આપણે બોઇલ કરી લેશું. હવે આપણે કુકર લેશું અને કારેલાના કટકાને તેમાં એડ કરી દેશું. કારેલા ડૂબે તેટલું પાણી એડ કરશું. સાથે સાથે એક ચમચી તમે મીઠું પણ એડ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ફ્લેમ ઉપર આ કુકરને આપણે ઢાંકી અને બે સીટી થાય ત્યાં સુધી તેને બોઇલ કરશું. કુકરમાં સીટી વાગે છે ત્યાં સુધી આપણે ચણાનો લોટ લેશું. તેને આપણે શેકી લેશું. તો અહીંયા આપણે બે વાટકી જેટલો ચણાનો લોટ લેશું. આ ચણાનો લોટ તમારે પહેલાં ચારી લેવાનો, જેથી કોઈ પણ પ્રકારના ગઠ્ઠા તેમાં ન રહે. હવે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ રીતે શેકી લેશું. આ રીતે હળવા હળવા હાથેથી આપણે તાવેથાની મદદથી લોટને શેકી લેશું. લોટને શેકાતા ફક્ત બે મિનિટ લાગે છે. લોટ સરસ આપણો શેકાઈ ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો હવે આપણે કારેલાને ચેક કરી લેશું. તો તેને ચેક કરવા માટે આ રીતે આપણે ચાકુનો ઉપયોગ કરશું. તો સરસ બે સીટીમાં આપણા કારેલા બફાઈ ગયા છે. હવે તેને એક ટ્રેમાં કાઢી લેશું અને તેને થોડીક વાર માટે ઠંડા થવા દેશું. કારેલા ઠંડા થઈ જાય એટલે આ રીતે આપણે તેમાંથી બી દૂર કરી લેશું અને ચપટીક મીઠું તેના ઉપર લગાડી દેશું. તો આ રીતે કારેલાને આપણે બોઇલ કરી અને પછી તેના બી કાઢશું તો તે સહેલાઈથી નીકળી આવે છે. હું તમને ફરીથી બતાવવાનો પ્રયત્ન કરું છું. ખૂબ જ સહેલાઈથી બી દૂર થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને પછી ચપટીક મીઠું આપણે લગાડી લેશું. હવે આપણે તેના માટે લસણની પેસ્ટ બનાવશું. તો તેના માટે ચાર કરી લસણ લઈ અને તેને પહેલાં ખાંડી લેશું. તેમાં ચપટીક મીઠું એડ કરશું અને આ રીતે પહેલાં તેને ખાયણીમાં ખાંડી લેશું. લસણ સરસ વટાઈ જાય એટલે આપણે તેમાં ત્રણ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને આ રીતે ફરીથી દસ્તાથી ખાંડી અને પેસ્ટ આપણે રેડી કરશું. તો લસણની ચટણી આપણી રેડી છે, તેને એક વાટકીમાં કાઢી લેશું. આ રીતે પેસ્ટ કાઢ્યા પછી હવે આપણે ખાંડણીમાં થોડુંક પાણી લઈ અને તે પાણી પણ આપણે સાઈડમાં લઈ લેશું. ચણાનો લોટ આપણો ઠંડો થઈ ગયો છે, તો તેને આ રીતે એક બોલમાં લઈ તેમાં આપણે અડધી ચમચી લસણની ચટણી એડ કરશું, સાથે સાથે અડધી ચમચી હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને થોડોક ગરમ મસાલો એડ કરશું. સાથે સાથે ચપટીક હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું. કારેલામાં ખાંડનો સ્વાદ સરસ આવે છે. તો હવે તેમાં આપણે થોડીક કોથમીર એડ કરશું અને લીંબુનો રસ એડ કરશું. અહીંયા અડધું લીંબુનો રસ આપણે એડ કરશું. પછી તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને સાથે સાથે આપણે થોડુંક તેલનું મોણ આપીશું. બધા મસાલા એડ કર્યા પછી આ રીતે આપણે હાથેથી લોટને બાંધી લેશું. તો અહીંયા આપણે પાણી એડ કરવાનું નથી. પહેલાં આપણે લોટમાં સારી રીતે મસાલા અને તેલ મિક્સ થઈ જાય તે રીતે આપણે લોટને આ રીતે હાથેથી મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, મોણ આપણું પરફેક્ટ છે. તો હવે આપણે થોડુંક પાણી આ રીતે હાથમાં લઈ અને લોટને આ રીતે બાંધતા જશું. તો થોડુંક થોડુંક પાણી આપણે એડ કરવાનું છે. લોટમાં વધારે પાણી ન પડી જાય તેની ખાસ કાળજી લેવાની. તો આ રીતે આપણે થોડોક લોટ આ રીતે રહી તેટલું જ પાણી આપણે એડ કરશું. તો આપણો કારેલામાં સ્ટફિંગ ભરવાનો લોટ રેડી છે. હવે કારેલામાં આપણે આ સ્ટફિંગને ભરી લેશું. રેડી કરેલા કારેલાને આ રીતે તેમાં રહેલું પાણીને તમારે પ્રેસ કરીને કાઢી લેવું અને પછી સ્ટફિંગ છે એ ભરવું. તો આ રીતે આપણે બધા કારેલાને પહેલાં ભરી લેશું. તો અહીંયા આપણા બધા કારેલા ભરાઈ ગયા છે. કારેલાનું શાક વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે બે મરચાંને પણ રેડી કરેલા મસાલાથી આ રીતે ભરી લેશું. તો અહીંયા આપણા મરચાં પણ ભરાઈને રેડી છે. વધેલા આ મસાલાને આપણે આ રીતે એક શેપમાં લઈ લેશું અને શાકમાં ગ્રેવી તરીકે તેનો ઉપયોગ કરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કઢાઈમાં થોડું તેલ એડ કરશું. આ કારેલાના શાક માટે થોડુંક આપણે તેલ વધારે પ્રમાણમાં લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરશું. રાઈ અને જીરું સરસ કકડી જાય એટલે તેમાં હિંગ એડ કરી દેશું. તો અહીંયા રાઈ અને જીરું આપણા સરસ કકડી ગયા છે. તો હવે તેમાં આપણે રેડી કરેલા કારેલા છે એ એડ કરી દઈશું. હળવા હાથેથી આપણે ચમચાથી હલાવી લેશું. હવે આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને તેલમાં એકાદ મિનિટ માટે ચડવા દેશું. હવે ચટણી આપણે અડધી ચમચી જેટલી આ રીતે એડ કરીશું અને સાથે સાથે જે પાણી રાખેલું હતું મસાલાનું તે એડ કરશું. અડધી ચમચી હળદર પાવડર, સાથે સાથે અડધી ચમચી ધાણા જીરું પાવડર અને થોડોક ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો એડ કર્યા પછી આપણે ઉપરથી નાખેલા મસાલાના ટેસ્ટ માટે થોડું મીઠું નાખીશું. કારેલા ઓલરેડી મીઠાવાળા છે અને તેમાં ભરેલો મસાલો છે તેમાં પણ મીઠું એડ કરેલ છે, તો ફક્ત ઉપરથી એડ કરેલા મસાલા જેટલું જ આપણે થોડું મીઠું એડ કરશું. હવે આપણે કાશ્મીરી લાલ મરચું થોડુંક એડ કરશું, જેનાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે તેને એકાદ મિનિટ આ રીતે એકાદ મિનિટ માટે તેને ચમચાથી હલાવી લેશું. તો અહીંયા એક મિનિટ પછી આપણું શાક બનીને રેડી છે. તેને કોથમીરથી ગાર્નિશ કરશું. તો રેડી છે આપણું ગરમા ગરમ કારેલાનું શાક. તેને સર્વિંગ બોલમાં આ રીતે લઈ લેશું. આ કારેલાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે આ રીતે ક્યારેય કારેલાનું શાક ન બનાવેલું હોય તો એકવાર જરૂરથી બનાવજો. આ કારેલાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આજની રેસીપી કેવી લાગી તે કમેન્ટ્સમાં જરૂરથી કહેજો.